નમસ્કાર ખેડૂત મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો પાક ચણા પાક માટેની વાત અને વિડીયો આગળ જોઈશું. તો અત્યારે આ ડિસ્ટર્બ વાતાવરણ છે, ચોમાસા જેવું, ક્યારેક ગરમી વધી જાય, ક્યારેક ઠંડી વધી જાય. તો આવા વાતાવરણની અંદર સુકારો પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે. અમુક ખેતરની અંદર સુકારો દેખાઈ પણ રહ્યો છે. તો સુકારો ન આવે એના માટે શું કરવું? લીલી ઈયળ ચણાની અંદર બે જ વસ્તુ મુશ્કેલી મૂકે છે, એક લીલી ઈયળ અને એક સુકારો. આ બેના કંટ્રોલ માટે આપણે ઇફકો કંપનીનું ઈગાવો જે આવે છે, જે પ્રોક્લેમ કહેવાય છે ઈગાવો, જે પંપમાં 10 ગ્રામ અને સાથે ડેલમા, સ્વાલ કંપનીનું ડેલમા, આપણે આગળ વિડીયો પણ બતાડેલા હતા અને આના રિઝલ્ટ પણ અફલાતૂન છે. ડેલમા જે સુકરા માટે the best product છે આ. હવે ડેલમાની જો હું તમને વાત કરું તો રેઇનકોટ સિસ્ટમ છે, એઝુસ્ટ્રોબિન વત્તા મેન્કોઝેબવાળી પ્રોડક્ટ છે આ. ફૂગનાશક તરીકે સારામાં સારું કામ કરે છે. આમાં ઘણો બધો ફાયદો રહેલો છે અને એક પંપમાં 40થી 50 ગ્રામ જેટલું પંપમાં નાખવાનું હોય છે. અને હવે જે લોકો જૈવિક ખેતી કરે છે એના માટે બિવેરિયા બાસિયાના જે 50 ગ્રામ પંપમાં નાખવાનું હોય છે, ઈયળ માટે the best છે. આખી સાયકલ તોડી નાખે છે, બીમાર પાડે છે, લકવાગ્રસ્ત કરી દે છે. અને આ જે બિવેરિયા બાસિયાના છે એ પણ વાપરી શકાય છે. હવે જો વધારે વાત કરું તો ઘણા ખેડૂતને ચણાના લાંબા દિવસનું વાવેતર થઈ ગયેલું હોય અને ફૂલ અને પોપટાનો સમય આવી ગયો હોય, તો એવા ખેડૂતોએ સુમિટોમોનું વિદ્યુત, સુમિટોમો કંપનીનું વિદ્યુત આવે છે, પંપમાં ફક્ત 5 મિલી, ફક્ત 5 મિલી જ નાખવાનું એક પંપની અંદર. અને એનું પણ આનાથી એવા બધા ફાયદા થાય કે પોપટો છે એ પોપટામાં ભરાવદાર દાણો બનશે, લાઇનિંગવાળો દાણો બનશે, વજનવાળો દાણો બનશે અને ઉત્પાદનમાં સીધી અસર કરશે. હવે બીજી વાત કરું તો દાખલા તરીકે જૈવિક ખેતીથી જે લોકો કરે છે તો એને બિવેરિયા સાથે નીમ ઓઇલ આવે છે, નીમ ઓઇલ, નીમ ઓઇલ એ બિવેરિયા બાસિયાના સાથે વાપરવાનું રહેશે. જ્યારે પેસ્ટિસાઇડ વાપરતા ખેડૂતો હોય એને આ બે જ દવા વાપરવાની રહેશે. અને સાથે જો ફૂલની અવસ્થા, પોપટાની અવસ્થા આવી ગઈ હોય તો સુમિટોમોનું વિદ્યુત, એનું પણ રિઝલ્ટ સરસ રહેલું છે. તો આ રીતે અત્યારના આજે આ સ્ટેજ પ્રમાણેના દવાનો વપરાશ કરવો. ધન્યવાદ સાથે RAJESH VORA.
Yeah.